હવે આપણે મહારાજને ધરાઈશું. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું રોટી મેકરમાં આપણે bhakhri કેવી રીતે બનાય એ બતાવીશ. રોટી મેકરમાં પણ બધું ઘણું બનાવી શકાય, એનો પણ હું બીજો વીડિયો બનાવીશ. આપણે આમાં એ bhakhri જે એમાં આપણે પીઝા bhakhri પણ કરી શકીએ. બહારગામ જઈએ તો પણ એને લઈ જઈએ તો પણ ઘણા દિવસ સુધી સારી રહે છે. આપણે હવે બનાવીશું. ચલો ફ્રેન્ડ્સ, આ રોટી રોટલી બનાવવાનું મશીન છે. એમાં bhakhri કેવી રીતે બને એ હું તમને બતાવીશ. રોટલી તો આમાં સારી નથી થતી, પણ bhakhri બહુ સરસ થાય છે. એ હું તમને હવે આ મશીનમાં કેવી રીતે બનાવું એ તમને બતાવું. ફ્રેન્ડ, આપણે bhakhri બનાવવા માટે મેં ઝીણો જે આપણે રોટલીનો લોટ છે એ લીધો છે. હવે આપણે એમાં મીઠું સ્વાદ અનુસાર નાખશું. હવે આપણે એની અંદર તેલ મોણ માટે દઈશું મુઠ્ઠીભર. હવે આપણે મિક્સ કરી દઈશું. મશીનમાં bhakhri બનાવવાની હોવાથી થોડું મોણ વધારે આપવું. ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે થોડું મુઠ્ઠીભર આપવું લોટનું મોણ. હવે આપણે પાણીથી લોટ બાંધશું. એકદમ કાઠો કઠણ બાંધવો. જો ઢીલો રે તો bhakhri બરાબર નહીં થાય મશીનમાં. થોડું થોડું પાણી ઉમેરતા જવું તો નીકળ ઢીલો થઈ જશે. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, એકદમ મીડિયમ, પરોઠાથી થોડોક જ કાઠો. હવે આપણે એની bhakhri વણશું. હવે આપણે આવા મીડિયમ સાઈઝના લુવા કરશું અને bhakhri હવે વણશું. હવે આપણે bhakhri વણશું, થોડી પતલી રાખશું. આપણે ભાખરીને આવી પતલી રાખશું, બહુ જાડી નહીં રાખવાની, જેથી કડક નહીં થાય. આ મશીન મેં બે મિનિટ પહેલા ગરમ કરવા મૂક્યું હતું, થઈ ગયું છે. મારી પાસે પ્રેસ્ટીદું છે. હવે આપણે એમાં bhakhri નાખી દઈશું. હવે આપણે થોડું મેક્સિમમ હતું, મિનિમમ કરી દઈશું. હવે મશીન ગરમ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે bhakhri મૂકી દેવાની, પછી થોડીક વાર બંધ કરી અને દબાવવાનો નહીં, બે મિનિટ રહેવા દેવાનું. જો દબાઈ દેશો તો bhakhri તૂટી જશે, એટલે આપણે બે મિનિટ પછી દબાવો. હવે આપણે થોડું પ્રેશર આપવું અને ચેક કરતા રહેવું, ફેરવતા રહેવું.
તમે ટેમ્પરેચર થોડું વધઘટ કરી શકો છો. આપણા bhakhri સરસ કડક થાય છે મશીનમાં. જુઓ, થોડો થોડો પ્રેસ આપતા રહેવાનું. આપણી આ bhakhri રેડી થઈ ગઈ છે. આપણે હવે પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આપણી આ bhakhri રેડી થઈ ગઈ છે. હવે આપણે ઘી ચોપડીશું. આપણે bhakhri રેડી થઈ ગઈ. હવે આપણે ઘી ચોપડી દઈશું. હવે આ ભાખરીને તમે ટૂરમાં ક્યાંય જાઓ તો પણ બનાવો તો પંદર દિવસ સુધી કશું થતું નથી. અને આના પીઝા પણ બનાવી શકાય આ ભાખરીના. સરસ લાગે, એકદમ પતલી અને સરસ થઈ છે. અને આ રહી સવારમાં નાસ્તામાં પણ ચા સાથે મસ્ત લાગે છે. હવે આપણે મહારાજને ધરાઈશું.